હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. અને આજ તો આપણે આવી ગયા છીએ ભાવનગરની અંદર શ્યામ ઇલેક્ટ્રોનિકમાં, અને જો ત્યાં મસ્ત મજાનું એવોર્ડનું આયોજન કરેલું છે. અને જો હું ને અસ્મિતાની બધા આવી ગયા છે એવું છે. અને જો આ બધા અહીંયા ઊભા છે એવું છે. અને ભાઈ લોકેશનની વાત કરીએ તો જો આગળ છે. અને અમે થોડાક અહીંયા ગાડી પાર્કિંગ કરી છે, તો હવે ત્યાં જઈ પછી પાછા મળીએ.
બધાને પહેલાં તો છે ને જય માતાજી. અને આપણે આવી ગયા છે ભાવનગરમાં. અત્યારે શું કહેવાય, એવોર્ડનું ફંક્શન છે, તો ત્યાં આપણે એવોર્ડ લેવા આવી ગયા છે. અને આગળ તો હવે બીજું બધું વિજય કહેશે તમને. અને એવોર્ડ લેવા જશો એટલે બતાવશો ને. જો અહીંયા નવ્યા બેન, નવ્યા શું કહેશે આપણે? હે, આપણે ક્યાં આવ્યા છે? શું કરવા આવ્યા છે?
આમ કે તો જો
હા, આમ જોતો કરે એવોર્ડ લેવા. આમાં નવ્યા બેનને એવોર્ડ લેવા જવાનું છે.
એવું છે.
હા,
ખોડિયાર માતની જય, મોગલ માતની જય, મેલડી માતની, ગણપતિ બાપાની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
ફાઇનલી મિત્રો આપણો વારો આવી ગયો છે અને અસ્મિતા જાય છે એવોર્ડ લેવા માટે. તો હાલો જો અસ્મિતા અને નવ્યા બે એવોર્ડ લેવા જવાના છે.
આવી જાઓ અસ્મિતાબેન, વિજય, અસ્મિતા, સાહિલભાઈ, તકદીર ઓટો.
મિત્રો હવે આપણો વારો આવી ગયો છે એવું હતું.
મારો એવોર્ડ
ખૂબ ખૂબ આભાર.
અસ્મિતા ને બે જો એવોર્ડ લઈને
બોલશો ભાઈ બે શબ્દો, બે શબ્દો શ્યામ ઇલેક્ટ્રોનિક
જો
એ નવ્યા શું કે તું?
વિશે, તમારા અનુભવ વિશે.
કેવો છે આપણે? હે,
श्याम इलेक्ट्रॉनिका सबसे पहले तो मैं।
દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ, કારણ કે અત્યારે બધા પાસે સમય હોતો નથી.
એવોર્ડ આવી ગયો છે આપણે.
તમે લોકોએ જે શ્યામ ઇલેક્ટ્રોનિક્સની લોક લાગણીને માન આપીને સરસ મજાનો સમય આપ્યો, સાથ સહકાર આપ્યો, આવનારો સાથ સહકાર આપતા રહેશો એવી અપેક્ષા.
તો આવે
આપણું સરસ મજાનું સુંદર આયોજન જીજે ફોર ગુજરાત ભાવનગરમાં શ્યામ ઇલેક્ટ્રોનિક્સ ટીમ અને મુન્નાભાઈ શિરામણ વીડિયો તારો હોતો, સરસ મજાનો એવોર્ડનો કાર્યક્રમ હોય અને તમે તાળી ન પાડો તો મુન્નાભાઈ શેનો કરે ઠોકો?
નકર મેં પ્રોગ્રામમાં કીધું, મેં કીધું મોજ આવે ને તાળી પાડી, પાછળથી એક ભાઈ ઉભો થઈને પછી કે રાજુભાઈ ટેવ પડી ગઈ હોય તો.
એટલે જો આવડા બધાને વારો આવી ગયો ને આવડા ભાઈ ગયા. એ ભાગવાન ને ભાઈ રહેવાનું છે.
એનડીભાઈ, એનડીભાઈ આવી જાઓ,
હા, આ અમારા જો પાયલ બેન, શું કેવો વારો આવી ગયો કે?
હેઠે મૂકી દો ઘડી. હા, આવી જાઓ એનડીભાઈ. એનો
હા, તો હારો હાલો રીલું ને ઉતારે ને.
એનડીભાઈ.
આ વિપુલભાઈ, આ વિપુલભાઈ શું કે છે? છે ને અહીંથી બ્લોગર છે, એક પછી એક ના જો તમને આમ.
મેનેજર ડિરેક્ટર નીતિ ગુજરિયા,
અને અહીંયા અંદર જો બાકી શું ક્યાં વિપુલભાઈ?
પ્રીતિ ગુજરિયા, અમારા પ્રીતિ ગુજરિયા.
હા, ફાઇનલી અમારે ભાઈ ગયા છે એવું.
ખૂબ ખૂબ આભાર. તીર્થ જાંબુ, તીર્થ જાંબુકિયા ઉભા રહો.
આમ નો હાલે. એ એ એ એ કઈક કઈક તો કેતો જાઓ અમારા બ્લોગમાં યાર.
તીર્થ જાંબુકિયા આવી જાઓ.
હેલો મિત્રો, હું કેવું છે બીજું એવોર્ડ મળી ગયો છે, બીજું કઈ નથી કેવું.
અમારા પરેશ કાકા અને અમારા શેઠ.
એવું
અને જો આ મસ્ત મજાની ટ્રોફી હતી ને એવોર્ડ મળ્યો છે સારો એવો, બે ભાઈને દઈ દઉં.
લાવો લાવો લાવો,
મળ્યો છે, પછી વિજયભાઈને પણ મળ્યો છે.
હા, તો જો હવે ભાઈ ગયા છે.
વગાડો.
હવે અલગથી બે ત્રણ મિત્રો આવ્યા છે, એ શીખના એના વિડીયો બનાવે, એને મૂકવા જવાના છે, તો એટલા માટે થોડુંક કામ આવી ગયું, રજા લઈએ.
કાંઈ વાંધો ના, હાલો પછી મળીએ પાછા. જો અહીંયા આમ જો નવિયાની બેનપણીઓ મળી ગઈ છે એવું છે.
એમનું સ્વાગત અમારા ભક્તિબા કરશે.
જો
એ ઊભા સાથે આવી જાઓ ભક્તિબા. ખૂબ ખૂબ આભાર. આગળ
અહીંયા છે આ ભાવનગરની ભૂરી, ઓળખતા હોય તો કોમેન્ટ કરજો.
હની, હની, હનીનું સ્વાગત અમારા મુના
અને
ફોન બનાવ્યો છે.
હાલો મિત્રો, તો આપણે છે ને જો તમને ભાવનગરની
સો દોઢસો એડમાં કામ કર્યું છે. હમણાં અમારી સાથે ખજૂરભાઈની ચેનલમાં પણ આવ્યા હતા.
જો આ છે ને એ ભાવનગરની ભૂરી છે અને જો એ પણ ઇન્સ્ટામાં હું ફેમસ છે.
તો મમતા ઠાકોર અને એની એનું પોતાનું ચોપાઈ
અને જો આ બધા હા આ લોકો તે બ્લોગ
આવડા બ્લોગ બનાવે છે
એક વાર થઈ જાય.
બનાવે છે. અને અમારા વિપુલભાઈ.
હા, મમતા ઠાકોરનું સ્વાગત અમારા મુનાભાઈ મુનાભાઈ ગોંડલિયાને નમ્ર વિનંતી કે મમતા ઠાકોરનું સ્વાગત કરે.
અને આપણે કાંઈ કહેતા ને આપણે બધા એને ફોટા પડાવી છે, બાકી કાંઈ આપણે કાંઈ કરતા નથી.
ચલો આવજો, બાય બાય. Bye bye.
બ્લોગરો અને ક્રિએટરો જેટલા છે એમ કે નીતેશભાઈ નો બોલવાનો વારો જ નથી આવ્યો. વાહ નીતેશભાઈ વાહ. દબાટી બોલાવે છે. હાલી ગયો.
ભાવનગર કિંગ નીતેશભાઈ ગોહિલ.
આ ભાઈની ચેનલમાં જેટલા લોકો જોવે છે ને બધાને કહું કે એક એક જણાને શેર.
તો ફાઇનલી મિત્રો આપણે એવોર્ડ લઈ અને અત્યારે તો ઘરે વી આવ્યા છીએ, કારણ કે અમારે નવ્યા બેનને મજા નહોતી એટલે અમે ઘાયે ઘા પછી છે ને પૂરું થયું એટલે વી આવ્યા છીએ. અને જો અત્યારે છે ને આપણે એવોર્ડ આવી ગયા છે અને અમારા નવ્યા બેન જો શું કહેશ તું જો. અને ભાઈ જો ભાઈ બબ્બે એવોર્ડ મળ્યા છે એવું છે, શું કહેશ તું?
હા હા, એક વિપુલ મામાનો અને એક અમારો, બે. તો જો ભાઈ આ છે ને આ વિપુલભાઈનો છે, પણ કીટમાં હતો ને તે અમે કઈ હાલો ને બે દેખાડી દઈ. અને આ ફાઇનલી અમારો એવોર્ડ છે, અમારા નવિયા બેનનો. હા, અને અને જો બેને ફુગો લીધો બાકી, જો જો. તો ફાઇનલી મિત્રો હવે અસ્મિતા તો અંદર ગઈ છે, આપણે એને પૂછીએ શું કહેવા માગે છે. ફાઇનલી અસ્મિતા આવી જશે ને આપણે પૂછીએ શું કહેશ તું એવોર્ડ વિશે.
કાંઈ નહીં, જો અમારે શું કહેવાય, અમે એવોર્ડ લઈને વયા વયા છીએ ઘરે. અને શું કહું, મને ના આવડતું.
હવે પૂરું થઈ ગયું, હવે અહીંયા આપણે વીડિયો પૂરો કરશું, બીજું શું હોય.
હવે તો એવોર્ડ લઈને અમે ઘરે વયા છીએ, કારણ કે અમારે નવ્યાને મજા હતી નહીં, તો હવે નવ્યાને દવાખાને લઈ જવાની છે એટલે. અને કાંઈ વાંધો નહીં, હાલો અમારો વિડીયો અહીંયા પૂરો કરશું. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય ને જય માતાજી.